જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા નવા એક બીજા વિડીયોમાં હાર્દિક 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 સ્વાગત છે. મિત્રો, આજે અમે બનાવવાના છે સરસ મજાના પાતરા. તો જોઈએ કે ભાઈ શું થાય છે, પાતરા કેવા બને છે, શું પ્રોબ્લેમ આવે છે, કેવો ટેસ્ટ રહે છે, બધી જ વસ્તુ તમને આ વિડીયોમાં જોવા મળવાની છે. આજે ભાવોજી પાતરા બનાવવાના છે. બસ તમે બધા વિડીયોને એન્જોય કરો અને ચેનલ પર નવા આવે તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ચણાના લોટમાં બધા મસાલા અંદર નાખી દીધા છે. આમાં આપણી જોડે આંબલી નથી એટલા માટે આપણે લીંબુનો રસ લીધો છે અને અંદર થોડો ગોળ એડ કર્યો છે. આખે આખો પાતરાનો લોટ તૈયાર થઈ ગયો છે. આમાં અંદર થોડું આપણે પાણી રેડી અને મિક્સ કરી નાખીએ. બસ, જેમ જેમ પાણીની જરૂર પડશે એમ આપણે અંદર એડ કરતા રહીશું. સામે વિક્રમભાઈ બનાવી ગયા છે. વિક્રમભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. આજે વિક્રમભાઈ પાત્રાનો ટેસ્ટ મારવાના છે.
હું ઇનામ ટેસ્ટ મારૂંગા.
ઈના.
હા ગાઈસ, હાર્દિકભાઈ ફોન ધોવું છે. હાર્દિકભાઈ,
હા, બોલો ભાઈ વિકાજી.
ફોન ધોવાને.
ફોન તો ઓણે ને.
શેતા ધોયો?
ખાસો 15-16 ધોયો.
હું ના આવું ફોનો હતરસ ફોનો આવું.
17 આવે તો પોનોની પત્તર ફરાઈ જાય.
અરે હેડો, તૈયાર થઈ ગયો લોટ.
લોટ તૈયાર થઈ ગયો?
હા.
ખાવાનું છે લોટ ને?
હા, શું કરીએ? આ ટકર ટકર ટકરો.
ફાઇનલી મિત્રો, આપણો પેસ્ટ તૈયાર થઈ જવા માટે આવ્યો છે. અને જુઓ, તમારે નજીક આવો કેમેરામેન, આપણે એકદમ લાઈવ જોઈ રહ્યા છીએ યુટ્યુબ પર અને યુટ્યુબ પર જોઈ જોઈને બનાવીએ છીએ, એટલે શું ભાઈ કોઈ પ્રોબ્લેમ ના થાય, બરાબર?
હમ હા.
તો ચલો તાન પહેલાં પેસ્ટ તૈયાર કરી દઈએ. હાર્દિકભાઈને આ પોનો ધોઈને આવે પછી ઉપર બધી પેસ્ટ ચોપડી નાખીએ.
હમ.
હા, નસો કાઢી પછી શી સ્ટાફ નર્સ. પાતરા બનાવવા માટે સ્પેશિયલ કુકર લાવી દીધી. જુઓ, ઓના અંદર આપણે બનાવવાના છે મસ્ત મજાના પાતરા. અમે એક વખત ઇડલીએ બનાવી હતી પાછી અમદાવાદ જ્યારે હતા ને ત્યારે. પાતરા દોર્યા કે નહીં દોરેલા ઉપર લે એ ખાધા છે નહીં લે પાતરા શું? એટલે હવે લે આઈ રહ્યા, આઈ રહ્યા, આઈ રહ્યા, શું લે શું, બરોબર. ના કમ.
વિક્રમ છે પાત્રા બતાવવા છે.
હા, વિક્રમે છે આ પાતરા બતાવે મને ખબર નહીં.
હા,
હા, એ તો ખાંડવી ઈડલા નહીં લે, ખાંડવી શું છે કોઈ છે ઈડડા દીકરા શું થઈ લે?
એ તો ઈડડા છે, ઈડડા. દીકરા છે, દીકરા.
અલે આ પેડાનું પોણું જ કાપી નાખ્યું યાર કે શું થાય છે લે
લે વિક્રમ, ખાઈ લે,
એ
વિક્રમલાલ દે ડાયરેક્ટ પાત્રો ખાઈ જાય એ ના પાડે છે તાન પાન.
ખાઈ જા. આ તો પોન છે.
તો મિત્રો જુઓ ભાઈ, આ રીતે આપણે છે ને દરેક પેડાનો પોનો કાપી નાખવાનો. આ પાછળનો તમને જે ભાગ દેખાય ને એ મેન કાપી નાખવાનો અને આ બાજની નસલ કાપી નાખવાની અને પેલ બાજની નસલ કાપી નાખી. જુઓ, તમને એકદમ લાઈવ ઉદાહરણ બતાવીએ. આ રીતે ધીમે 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 બધું કાપી નાખવાનું. એટલે શું તમે ખોન તો તમને આવું બધું લાગે નહીં. એમની હું એટલે ધેમ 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 ધેમ. અરે વાહ, હાર્દિકભાઈનું કામ એટલે એકદમ ચોક્કસ કામ હોય છે ભાઈ. અચ્છા, બહુ હસી લ્યા બધા. હે રે?
લેવાઈ જાય છે.
ના ના, એકદમ ચોક્કસ કામ હોય. જો તમે આ એ ધીમે ધીમે ધીમે. અરે વાહ, બઢિયા.
હા.
વાહ, ક્યાં બાત હે ગુરુ.
કોમ ચોક્કસ પણ વર્ષો લાગે.
હા, વાંધો નહીં.
આ તો હોય ને ટોપો હોય, ટોપો હેમલેટ.
હેમલેટ.
હા.
ના તો લે. પાત્રા બનાવવા માટે બે હેસી અને સારું લાઈટ જતું રહ્યું. શું કરવાનું કે યાર? ફોન કરો લે, ફોન કરો.
હેલો.
આવી ગયું?
હા, આવી ગયું.
તો આવી ગયું છે, બંધ થઈ ગયું.
જુગાડ કરવો પડશે ને.
જુગાડ કરવો પડે, વાત સાચી છે. બધા પાંદડાની નસલો કપાઈ ગઈ છે, તો લેડો તા ને ઉપર ઉપર આપવું પડશે ને. તો લેડો તાના આપણે ઉપર બધી પેસ્ટ ચોપડી નાખીએ, બરાબર? જો આ રીતે ડીલ મેલી છે, દેખાય? આ રીતે મસ્ત ચોપડી નાખીએ આપણે. આ થી ચોપડવું પડશે, ચમચીની મજા આવે. પાત્રા બનાવીએ ને મિત્રો, તો જુઓ પેલું પોનું આ રીતે મૂકવાનું અને બીજું પોનું છે ને એના ક્રોસમાં મૂકવાનું. જુઓ તમને બતાવું કઈ રીતે મૂકવાનું છે.
ઊંધું છે.
એ આ રીતે મૂકવાનું, બરાબર?
ઊંધું નહીં એમ.
ચલો, ફાઇનલી એક બીડું તૈયાર થઈ ગયું છે. જુઓ તમને બતાવીએ ભાઈ, મસ્ત મજાનું બીડું તૈયાર થઈ ગયું છે. એટલે કહેવાય એક પ્રકારે રોલ. હાર્દિકભાઈને એવું કેવું થાય છે કે ભાવ હજી તમને આવડતું નહીં, બરાબર? એટલે હાર્દિકભાઈ જાતે કોમ લાગી ગયા છે અને આ બાજુ વિક્રમભાઈને હાર્દિકભાઈને કોમ બેહ્યું છે.
વિક્રમભાઈ પણ ભાઈ સપોર્ટ કરે.
મન તાર કોમ નહીં બેહી.
સમ.
મન હાડી ભાઈ કોમ બેહ.
તાના મારો મિત્ર, પાકો મિત્ર એટલે વિક્રમ.
ધરાઈ ગયો તમારી વાત હો બિંદી.
લે આ તારી કઈ.
અરે આ ડટ્ટો એનો ધર્યું છે લ્યા.
ડટ્ટો નહીં, એ તને પેલું છે.
પણ કાપી નાખો કે મારું પેલું છે.
અલે અંદરનું છે તું.
અલ્યા લ્યા, હવે આ કોમ વિક્રમને બધા બે હતા. આવો કોમ અડભંગ કોમ હોય ને એવા વિક્રમને બધા બેહતો હોય છે.
એટલે પણ આ કોમ મારું થોડું છે, મારું તો આ કોમ છે.
આ હું સમાધાન ડટ્ટો એનો, આ ડટ્ટો એનો દર થઈ જાય.
આ કોમ છે મારું.
જો આ હે એ ડટ્ટો એનો દર થાય છે.
વિક્રમ વિક્રમ લાવજે તો લાવજે.
આ મેં રોલ બનાવેલો છે પહેલો, જુઓ એકદમ લાગે છે કે હેવી આખો અલગ જ. વિક્રમનું તો મને જુઓ કોમ બતાવીએ, આખી આખી નસ જ કાઢી નાખી છે. જો વિક્રમ કાપત તો લાઈવ બતાવીએ તો એકદમ. હા ખરો લે ખરો. એટલે બધું બધું કાઢી નાખ્યું લે. આ તો પોનો પોનો બગાડ હતી ક્યાં
એ ભાઈ તો મારા લેવા દેવા, હું મારું કોમ કરું છું.
તાની યાર. મિત્રો, ઘરે બની રહ્યા છે મસ્ત મજાના પાતરા અને અંદર મીઠી લીમડીના પાના ઘરે પડ્યા નથી, એટલે આપણે લેવામાં આવી ગયા છીએ મેઠ લીમડીનો પોનો.
મિત્રો, ઘેર મસ્ત મજાના પથ્થર વેલ્યો બની રહ્યો છે અને ઘેર તપાસ કરીને તો મેઠ લેબડીનો પોનો નહીં, એટલે મારા ખેતરમાં મસ્ત મજાની મેઠી લેબડી વાઈ મેલી છે, તો પોનો લીધા જઈએ આપણે તાને. આહા, અરે આ કોણ છે લે?
તાજો તાજો લઈ જાઓ.
અરે જય માતાજી.
હો, જય માતાજી. હરો ગોળ લઈ જાઓ.
સારવાર હતો કું?
હા.
હા હા, પછી ટેસ્ટ માળા કાજી આવો, પછી કવાઈ લેતા આવો.
ના.
ઘરે.
ઘરે.
ઓકે, લેહડો તાન મેઠ મચ્છર. હા, એ વાત સાચી છે. લેહડો તાન ગાઈસ, મેઠ લેબીનો પોનો લીધા જઈએ તાજા તાજા. ઓહો, ફાઇનલી મીઠી લીમડીના પાંદડા લઈને ઘરે આવી ગયા છે. લેહડો ગાઈસ, ધીમે ધીમે આઈંગ ગાઈસ. ચલો, ફાઇનલી રોલ કાપવાનો સમય આવી ગયો છે. બધા રોલ એકદમ તૈયાર થઈ ગયા છે.
વિક્રમ, એક થાળી લઈ જાય. એક થાળી થઈ જાય.
સેમ.
કાપ નાખીને મસ્ત.
એક થાળી લેતા ભાઈ.
એમ નહીં, ડાયરેક્ટ અંદર કાપી નાખી.
તાને પણ થાળી છે બીજી બગડેલી.
બગડેલી કે નહીં બધી સાફ કરી.
નહીં, સાફ કર નાખી.
આ હું બિસ્કિટ બનાવે છે લે.
એ છે ને એ
આ હાર્દિક અને વિક્રમની કરામત છે બેવાની ભેગી.
અંબુજા સિમેન્ટનું બિસ્કિટ છે.
ના ના, અને વાવાજી વાવાજી નહીં યાર.
હું ના ના, મારું તો સહજ ભાઈ વિડીયો બધાને ખબર છે. જો તમને ખાલી એક કટકો બતાવીએ, જો અમારા ભાઈ એક નંબર બને છે.
કટકો કાપી.
જોઈ લે હાર્દિક, એકદમ જો ક્રિસ્પી હે, ક્રિસ્પી જ કે
ક્રંચી.
ક્રંચી. જો આ આજે મેં તમને જણાવીશું કે ભાઈ કઈ રીતે આપણે પાત્રાનો વઘાર કરીએ છીએ. ગાઈસ, ફાઇનલી વઘાર કરી લીધો છે અને અંદર પોણી પણ નાખી દીધું છે, બરાબર. અને વિક્રમનું એવું કેવું થાય છે કે પહેલાં તમારે તેલમાં પાત્રા નાખવાના, પછી અંદર પોણી નાખવાનું હોય છે. આમ આપણે વિડીયોમાં જોઈએ પછી ખબર પડે. વિક્રમભાઈનું કેવું એવું થતું હતું, પણ અમે વિડીયો જોયો ભાઈ, કમ્પ્લીટ છે, બરાબર.
અને હું ને પાણી નહીં લેતો અને ડાયરેક્ટ પેલા નાખીને ઉલાળ પાડું.
એવું હે તે આપણે ઉલાડીએ, જુઓ તમને બતાવીએ.
હા,
વિકાસ લાવો છે. વિકાસ
વિકાને ગેસ તો બધા હંગા તમને ઉલાડીએ એમ કરે મેં
મામા મે, આ મામા મે
એ પોઈન્ટ.
એક એક નાખીએ ને
ના બધો બધો.
હું ખાવું છું લે. કદી ગવા જવા દે.
ઓમ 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 બાબાજી
ઊંધા ઊંધા કર.
માં હોમ યસ.
નાઈ મુંદા નહીં, મોણી બધું બહાર આવી ગયા તમે હું ના આવે.
ના આવે.
ફાઇનલી પત્તરવેલા તૈયાર થઈ ગયા છે ભાઈ. અને પહેલાં આપણે મમ્મી પપ્પા માટે અલગથી કાઢી મૂકીએ, કારણ કે આ તો અમુક સમય કેવું થાય છે ખબર છે, સ્વાદ મારા ભાઈ એટલો બધો ચકાચક આવી જાય છે કે તે બધું ખાઈ જવાય છે.
હું તો તપેલું ખાઈ જઈ.
અને મેં પાછા અમુક અમારા નાના નાના બધા મિત્રો આવી જાય છે, એટલે બધા ભૂકા કાઢી નાખે છે. એટલે કે આપણે એડવાન્સમાં મારા પપ્પા કાજી અલગ કાઢી નાખીએ, બરાબર?
અજમેરો થોડો વધારે.
હા, મેલો મેલો.
તા મી ખા હે, તા પા ખા હી.
તાને
હા.
અને હાથ દીકે ખા હે.
હા,
આ તો ખાવા બેસીને ત્યાં પાછા ફરીને ખાહી.
હું તો બે બસ ખાઈ.
તાન આ
મને કાઢી લેવાનું.
અલે બસ કેટલી પપ્પીઓ કરે. અમે એક પપ્પી કરે, મને એક પપ્પી ગાલે, મને એક પપ્પી ગાલે, મને એક પપ્પી ગાલે. હા, ફાઇનલી સમય આવી ગયો છે પાતરા ખાવાનો, બરાબર? તો પહેલો પાત્રો આપણે વિક્રમભાઈને ખવડાવીએ, બરોબર? લે વિક્રમભાઈ, તો એક હોતા પેલો. હા, આખું ખાઈ જાઓ. લે હેડો, બીજો આપણે આમાં હાર્દિકભાઈ ખવડાવીએ અને પછી આપણે ખાઈએ.
સરસ.
લે હાર્દિકભાઈ, કારણ કે એ બધા બહુ મહેનત કરી છે ત્યારે આપણને સારામાં સારું પરિણામ જોવા મળ્યું છે. લ્યો. અને ત્રીજો પાત્રો આપણે જાતે જ ખાઈ જઈએ. એક નંબર બન્યા છે હાર્દિક, ખરેખર.
બા
કેવા લાગ્યા?
મસ્ત બનાવે.
આમાં હાર્દિક બેવાની વાત હોય, હાર્દિક હોય.
લે લે, બધા ખોરાડે બેસી જાજો, બેસી જાઓ ભાઈ, ખો.
કુસુર કુસુર. તો કેવા લાગે તને? આનંદ મજા આવે?
મજબૂત, એક નંબર. ભાઈ દોરાઈ છે.
મસ્ત પાતરા ખાઈને પાતરા પચાવવા માટેની એક રેસી આપણે ખેતરમાં કીધું, ખેતરમાં જઈએ, થોડા વોકિંગ થાય તો પાતરા પણ ફટાફટ પચી જાય. આજ તો હાર્દિકભાઈ પણ એમના પાતરા પચાવવા માટે આવ્યા છે.
મજા આવી ગઈ ખાવાની છે, ખાવાની મજા આવી ગઈ છે,
મચ્ચા
મજા આવી ગઈ ખાવાની.
એવું હે,
10-15 પાત્રા ખાધા મેં, બીજા 10-15 વિક્રમે ખાધા. વિક્રમ તો છેલ્લે છેલ્લે તપેલું સાટી ખાઈ ગયો.
વાત સાચી છે. એ તો મેં તો દહીં ચાટવાનું તપેલું.
એ તો હાર છે, જીભ શકે દોતે તો તપેલું ખાઈ જાય એવું સાચું નહીં.
હા, તો જુઓ ભાઈ, મગફળી તો બધી ચકાચક ઉગી નીકળી છું. તો લેડો મારા પપ્પાને હવે ઘેર આવે એટલે પછી એને પૂછશે કે પાતરા કેવા બન્યા છે, કારણ કે એમને ઓરિજિનલ ટેસ્ટની બધી ખબર પડે. અમે તો બરોબર ભૂસ્યા થયા હતા એટલે ભૂકા કાઢી નાખ્યા છે. આજે મારા પપ્પાને ટેસ્ટ મરાવવાનો છે પતરવેલીઓનો, બરાબર? મોટા મને હમણાં પત્રો ને કરતું હતું, પણ હારું ક્યાં ના ને કહ્યું પાતરા. જો મારા પપ્પાને ઘેર આવી ગયા છે, ખાવા માટે બેસી ગયા છે. જો કે અમારે ઘેર અત્યારે હાલમાં તો કંકોરાની સબ્જી બનાવી છે.
અંકુરા.
લ્યો, અનબોક્સિંગ કરો. પણ અંદર મસ્ત મસ્ત બધા પાતરા છે.
અરે વાહ, પાત્રા બડા હે મસ્ત મસ્ત.
તાણે નોમ છે પાતરા, પણ ઓમ છે જાડા
હા,
એટલે શાક.
છે. આ બા બઢિયા છે કે
बहुत बढ़िया.
તો શું થાય છે? હે, ઓન શું થાય તને ભાઈ?
અસલ એમની માં તો આ તો ઉંદરી છે, ઉંદરી.
આ કે
રાજે
હાલ પપ્પી કરી આપે તાર.
મને
અરે કેટલી પપ્પે કહે, એક તો ઘણી. અરે એક તો ઘણી લ્યા.
બુને મન કરે હે.
અલ્યા એ અલ્યા બસ મારે ખાવું છે, હવે ખાવું છે ને મારે.
હવે વિડીયો ચાલશે નહીં માપા. મને મારા પપ્પા કરે.
અમાર મમ્મી ટેસ્ટ મારવાની છે પાત્રોનો, જોઈએ કે કેવા બન્યા છે. મારા પપ્પા તો સારા જ લાગ્યા છે.
બધી એક જ પ્રકારના કલર કરતા, ગોણા એક બે ગોણા કાઢતા.
હે
આ તો એકમાં બફાઈ નાખવાના, એક મસ્ત.
બે હે.
તો પછી જેમ બોલવું પડે.
હે.
મસ્ત આવ્યા છે.
હા,
થોડીક મિસ્ટેક થઈ.
હું મિસ્ટેક છે?
જે કઈ બાફ્યા ને તો એ થોડા વધારે વાર રવા દેવા જોઈએ. પોનો ના, પોનો થોડો કાચો લાગે.
લોટ કાસો રહ્યો છે એમ? બરોબર, પોનો કાચો જ ભાઈ, ખબર પડી એમ.
મમ્મી પે મમ્મી કહેવાય.
હા.
આપણને ગમ ના પડે, પણ રસોઈયા મેનેજર ખરા ને, રસોઈયા મેનેજર તો તમારા.
હમ.